નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગોઈમા ગામમાં પાવરગ્રીડનું ટ્રાન્સફોર્મર આવતા મોટી સંખ્યામાં ગામ લોકો એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો. લોકસભા ચૂંટણી પૂર્વે સંગઠનને મજબૂત કરવા દમણમાં ઓગણીસમીએ ભાજપની શક્તિ પ્રદર્શનની તૈયારી શરૂ. સેલવાસના રખોલી બ્રિજ પરથી પરિણીત યુવાને કૂદીને જીવન ટૂંકાવ્યું, પોલીસે આગળની તપાસ હાથ ધરી. પલસાણા ગંગાજી રોડ નજીક ખાડીમાંથી વાપીના બસ કંડક્ટર યુવકની લાશ મળી, હત્યાની આશંકા. હવે સમાચારો જોઈએ વિગતવાર. ગોઈમા ગામે ચાલી રહેલ પાવર ગ્રીડ પ્લાન્ટ માટે આજે હેવી ટ્રાન્સફોર્મર મશીન લાવવામાં આવતા સ્થાનિક લોકોએ એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો. વલસાડના પારડી તાલુકાના ગોઈમા ગામમાં બની રહેલ પાવર ગ્રીડ પ્લાન્ટનો વિવાદ વકરી રહ્યો છે, જેના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ગ્રામ લોકો એકઠા થયા હતા. આ પાવર ગ્રીડ સ્ટેશન માટે આજે હેવી ટ્રાન્સફોર્મર મશીન લાવવામાં આવ્યું હતું, જેની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે છેલ્લા કેટલાક સમયથી નવા બની રહેલ પાવર ગ્રીડ સ્ટેશન નજીકના લોકો આ મામલે વિરોધ કરી રહ્યા છે. અનેક રજૂઆતો બાદ પણ કામ નહીં અટકતા આખરે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. એવા સમયે હવે આ સ્ટેશન માટે હેવી ટ્રાન્સફોર્મર અને અન્ય મશીનરી આવતા ફરી એક વખત મામલો વિવાદે પહોંચ્યો છે. લોકોના વિરોધથી માહોલ ગરમાતા પોલીસની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને મામલાને થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. આથી લોકોને રોકી રાખેલ હેવી ટ્રાન્સફોર્મરને અટકાવવામાં આવ્યું હતું. જો કે આગામી સમયમાં પણ હજુ આ વિવાદ વધુ વકરે ચર્ચાનું કેન્દ્ર બને તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
અત્યારે જે અમે અહીંયા ભેગા થયા હતા એ ગઈકાલેથી અહીંયા ભેગા થવાનું અમારે કારણ બન્યું હતું, કેમ કે એ પાવર હાઉસ માટે મોટું ટ્રાન્સફોર્મર આવી રહેલું હતું. એ ટ્રાન્સફોર્મર અહીંયા જે પાવર હાઉસ બને છે એ પાવર હાઉસ વગર પરવાનગીથી, સરકારશ્રીને કોઈ પણ પરવાનગી નથી તેમ છતાં પણ ચાલુ રાખવામાં આવેલું હતું, કામગીરી ચાલુ રાખવામાં હતી. એટલા માટે થઈને અમે એને આજે મહાકાય જે ટ્રાન્સફોર્મર આવતું હતું એને રોકી અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. વિરોધ પ્રદર્શન કર્યા એટલે આજે પોલીસ તંત્રને હાજર રાખી બોલાવવામાં આવ્યા, મામલતદાર સાહેબ આવ્યા, મામલતદાર સાહેબ સાથે પરામર્શ કરી, મામલતદાર સાહેબને સલાહ સૂચનો મેળવી, મામલતદાર સાહેબે અમને પણ ગાઈડલાઈન આપી કે હવે પછીથી કાર્યવાહી કેવી રીતે કરવી અને શું કરવાનું થાય ને કાયદો અમે હાથમાં લીધો નથી, કાયદો લેવામાં માગતા નથી. પોલીસ અધિકારી સાહેબ છે, ડીવાયએસપી સાહેબ આવ્યા, સર્વે સાહેબ, પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ આવ્યા, એમની હાજરીમાં અમે આ વસ્તુની એમને જાણ કરી, અમારે જે જે રજૂઆત હતી એ જાણ કરી અને આ અહીંયાથી ટ્રાન્સફોર્મરને અહીંથી સહી સલામત રવાના કરવામાં આવ્યું. આ પાવર હાઉસ સાતસો પાસઠ કેવીનું પાવર હાઉસ આવી રહેલું છે. એની અંદર અત્યારે અમને એવી જાણવા મળેલું છે કે બેતાલીસ લાઈનો જવાની છે. અત્યારે આ પાવર હાઉસના એન્જિનિયર છે કે એના કરતા હરતા છે, એમના દ્વારા પીએસઆઈ સાહેબની સાહેબની રૂબરૂમાં એમ કહેવામાં આવ્યું કે એક જ લાઈન આવવાની છે ને એક લાઈન જવાની છે, પણ એવું નથી. એ લોકોએ જે કોર્ટની અંદર એસએસઆરડીની અંદર રજૂ કર્યું છે એની અંદર એ લોકોએ લાઈન બતાવેલી છે, લાઈનો વધારે જવાની છે, પણ આ લોકો લોકોને સાચી વાત કહેતા નથી. અહીંયા આંબાવાડી અને ચીકુવાડી ખેતીની જગ્યા આવેલી છે, એ ખેતીને જમીનને નુકસાન થાય એમ છે, પાણીના તળ ઊંડા જાય એમ છે. ને અહીંયા નાના નાના ખેડૂતો છે, નાના નાના ખેડૂતોને જરા જરા અમથી જગ્યાની અંદર જો ટાવરની લાઈન જાય તો ટાવર લાઈનની જાય તો એની જગ્યા બગડે અને એની અંદર એ બીજી કોઈ ઉપજ લઈ શકે નહીં, એનું વેલ્યુએશન ઘટે. જો ગોઈમા ગામે જો આ આટલી બધી લાઈનો જો પસાર થાય તો જમીનનું વેલ્યુએશન જ પૂરું થઈ જવાનું છે. આજે અમે બે વર્ષથી આ લડત આપી રહ્યા છે, તેમાં પણ એમને જે લડતની અંદર અમે પ્રથમ જે રજૂઆત કરી એની અંદર પ્રાંત સાહેબના હુકમની અંદર અમને તપાસ માટે આપ્યું, એમાં એ ખોટા ખેડૂત જાહેર થાય એમ હતું, એટલે પછી એ લોકોની એન્ટ્રી ના મંજૂર કરી જમીન ખરીદીની, એટલે ત્રેસઠ ડબલ એની મંજૂરી એ લોકોને મળી શકી નહીં. કલેક્ટર સાહેબની અંદર ગયા તો કલેક્ટર સાહેબની પાસે એમણે સ્ટે માગ્યો, એ રજૂઆત સાચી હતી એટલે એમને સ્ટે નહીં આપ્યો, તો એ લોકો એસએસઆરડીમાંથી જઈને મંજૂરી લઈ આવ્યા. પછીથી ફક્ત ને ફક્ત એ લોકોનું સાત બારની અંદર નામ દાખલ કરવામાં આવેલું છે, બાકી એમને કોઈ પરવાનગી આપવામાં આવી નથી. પરવાનગી લઈને કામ કરવામાં આવે તો ગામ લોકોનો કોઈ પણ જાતનો વાંધો નથી, પંચાયતને વિશ્વાસમાં લઈને કામ કરવામાં આવે તો કોઈને વાંધો નથી, પણ તેમ છતાં પણ આ લોકો વિશ્વાસમાં લીધા વગર કામ ચાલુ રાખે છે, એનો ગ્રામ લોકોનો વિરોધ છે.
દમણમાં ઓગણીસમી ડિસેમ્બરે મુક્તિ દિવસની ઉજવણી સાથે લોકસભાની ચૂંટણી પૂર્વે સંગઠનને મજબૂત કરવા માટે શક્તિ પ્રદર્શનની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ ભાજપ પોતાના નવા પ્રદેશ ભાજપ પ્રભારી અને સહપ્રભારીને પ્રભાવિત કરવા ઓગણીસમી ડિસેમ્બરે દમણ મુક્તિ દિવસે મોટું શક્તિ પ્રદર્શન કરવા જઈ રહી હોવાની માહિતી સાંપડી છે. ચર્ચા પ્રમાણે પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશભાઈ ટંડેલની આગેવાની અને માર્ગદર્શનમાં ઓગણીસમી ડિસેમ્બરે નાની દમણ બસ ડેપો ખાતે મોટો કાર્યક્રમ કરવાની તૈયારી આરંભી દીધી છે. તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં જનમેદની ભેગી કરવા સૂચના આપી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જોકે ભાજપ સંગઠનથી સ્થાનિક લોકો નારાજ હોય કંપનીના કામદારો અને ચાલમાં રહેતા શ્રમિક લોકોને બસોમાં લાવી અંદાજે પાંચ હજાર લોકોની હાજરી બતાવવાની તૈયારી પણ કરી દીધી છે. ઉલ્લેખનીય છે કે ઓગણીસમી ડિસેમ્બરે દમણ અને દીવનો મુક્તિ દિવસ છે અને બે સંઘ પ્રદેશના વિલય બાદ છવ્વીસ જાન્યુઆરીએ મોટા કાર્યક્રમ થાય છે, પરંતુ ભાજપ આ વખતે ઓગણીસમી ડિસેમ્બરનું પ્લેટફોર્મનો ઉપયોગ શક્તિ પ્રદર્શન માટે કરી નવા પ્રદેશ ભાજપ પ્રભારી અને સહપ્રભારીને પ્રભાવિત કરવા પૂરજોશથી પ્રયાસ કરી રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. દમણમાં છેલ્લા કેટલાક વર્ષથી વિપક્ષ કોંગ્રેસનું નામો નિશાન નથી. આવા સંજોગોમાં અપક્ષો મેદાનમાં ઉતરે તેવી સંભાવના વર્તાય છે. સેલવાસની આરઆર કેબલ કંપનીમાં નોકરી કરતા બત્રીસ વર્ષીય યુવકે અગમ્ય કારણોસર રખોલી બ્રિજ પરથી કૂદી જઈ આપઘાત કરી લેતા પોલીસે તપાસ શરૂ કરી છે.
આજરોજ સવારે નવ વાગ્યાના અરસામાં નૈનેશ લક્ષ્મણ નામનો યુવક આરઆર કેબલ કંપનીમાં નોકરી કરતો હતો. તેણે પાંચ વર્ષ કામ કર્યું હતું અને ત્યારબાદ તેણે કામ છોડી દીધું હતું, જે બાદ ફરી એક વર્ષથી કંપનીમાં નોકરી કરતો હતો. આરઆર કેબલ કંપનીમાં ઓપરેટર તરીકે કામ કરી બાળકો સાથે આખું પરિવાર રહેતું હતું. ઓપરેટર તરીકે કામ કરતા બત્રીસ વર્ષીય નૈનેશ લક્ષ્મણે આજે અચાનક રખોલી બ્રિજ પરથી કૂદીને આપઘાત કરી લીધો હતો, જેને લઈ પરિવારમાં શોકની લાગણી પ્રસરી હતી. જેની જાણ થતાં જ પીએસઆઈ જિગ્નેશ પટેલ ઘટના સ્થળે પહોંચી ગયા હતા, તો નરોલી પીએસઆઈ શશી સિંહ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરવામાં આવી છે. નૈનેશ લક્ષ્મણ વાંસદા વઘઈ ગુજરાતનો રહેવાસી હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. વાપી કબ્રસ્તાન રોડ ખાતે રહેતા એક યુવકની લાશ પલસાણા નજીકની ખાડીમાંથી મળી આવતા પોલીસે પીએમ કરાવી તપાસ શરૂ કરી છે. તો આ લાશ એસટી બસના કંડક્ટરની હોવાની પણ આશંકા વર્તાઈ રહી છે. વાપીના કબ્રસ્તાન રોડ ખાતે રહેતા યુવકની લાશ પારડીના પલસાણા નજીક ખાડીમાંથી મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી, જ્યાં પારડી પોલીસ સહિત વાપી વિભાગના ડીવાયએસપી પહોંચ્યા હતા. લાશ સડી ગયેલી હાલતમાં હતી અને કોઈએ યુવકની હત્યા કરી ખાડીમાં ફેંકી ગયા હોવાની પોલીસને શંકા છે. પારડીના પલસાણા ગંગાજી રોડ પર આવેલ ખાડીમાંથી શુક્રવારે સાંજે એક યુવકની લાશ સડી ગયેલી હાલતમાં મળી આવતા સ્થાનિકોએ આ અંગે પારડી પોલીસને જાણ કરી હતી, જેથી પારડી પોલીસ સહિત વાપી વિભાગના ડીવાયએસપી બી એન દવે તેમની ટીમ સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં વાપીના કબ્રસ્તાન રોડ ખાતે રહેતા યુવકની લાશ હોવાનું પોલીસે જણાવ્યું છે. કોઈ અદાવતમાં યુવકને જાનથી મારી પારડીમાં ખાડીમાં ફેંકી આરોપી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. હાલ પોલીસે લાશનો કબજો મેળવી આરોપી સુધી પહોંચવા માટેની તજવીજ હાથ ધરી છે. મૃતક બસ કંડક્ટર હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. જોકે પોલીસ આરોપી સુધી પહોંચી ગયાની માહિતી મળી રહી છે.
અક્ષય પાછળ, અક્ષય, અક્ષય પાછળ.
પારડી ચંદ્રપુર હાઈવે પર બગડેલી ટ્રક પાછળ કન્ટેનર અથડાઈ જતા ટ્રક નીચે રિપેરિંગ કામગીરી કરી રહેલ ચાલક દબાઈ જતા ગંભીર રીતે ઘાયલ બન્યો હતો, જેની હાલત હાલ નાજુક હોવાનું જાણવા મળ્યું છે. પારડી ચંદ્રપુર હાઈવે પર બગડેલી ટ્રક પાછળ કન્ટેનર અથડાઈ જતા ટ્રક રિપેર કરવા નીચે ઉતરેલો ચાલક કચડાઈ જતા ગંભીર રીતે ઘાયલ બન્યો છે. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર શુક્રવારની રાત્રે વાપી તરફ જતી truck number M H zero four C P two nine one ફોરમાં કોઈ તકનીકી ખામી સર્જાતા ચંદ્રપુર હાઈવેના બ્રિજ પર વચ્ચેના ટ્રેક પર થંભી ગઈ હતી, જે ટ્રક વચ્ચે હોવાથી અન્ય અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી હતી. ત્યારે ચાલકે ટ્રક નીચે ઉતરી ટ્રકમાં સર્જાયેલી ખામી રિપેર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક ચાલુ કરી શક્યો ન હતો.
જે દરમિયાન હાઈવે પેટ્રોલિંગ કરતી વાન આવી હતી, જે ટ્રાફિક બેરિયર મૂકી જતી રહી હતી, પરંતુ આ હાઈવેના વચ્ચે બંધ પડી ગયેલી ટ્રકને હટાવવાની કોઈ કામગીરી ન કરતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ટ્રકનો ચાલક ટ્રાફિક બેરિયર મૂક્યા બાદ પણ ટ્રકના નીચે રિપેરિંગનું કામ કરી રહ્યો હતો, ત્યારે હાઈવેથી એક container number D N zero nine O nine six seven ફોરનો ચાલક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને ઊભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાવી દેતા ટ્રક નીચે કામ કરતા ડ્રાઈવર ઉપર ટ્રકનું ટાયર ચડી ગયું હતું અને તે ગંભીર રીતે ઘાયલ બન્યો હતો. જે ટ્રક ચાલક વિશાલ શુક્લા માલી રહે મહારાષ્ટ્ર ઉલ્લાસનગર કલ્યાણને એકસો આઠ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જેની હાલત હાલ નાજુક હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ કન્ટેનર પણ ટ્રક સાથે અથડાયેલું હતું, જેના કેબિનના ભાગનો કચ્ચરઘાણ વળી ગયો હતો, જેનો ચાલક કેબિનમાં દબાઈ જતા તેને એકત્ર થયેલા લોકોએ બહાર કાઢ્યો હતો. આ અકસ્માતને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોએ કલાકો સુધી ટ્રાફિકમાં રહેવાની ફરજ પડી હતી. પારડીના રામપોર ગામે સાંઈ મંદિરે પાટોત્સવની તૈયારી દરમિયાન મંડપ બાંધવાનું કામ કરતા અઢાર વર્ષીય શ્રમિકને વીજ કરંટ લાગતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના રામપોર ગામે સાંઈ મંદિરે ભક્તો દ્વારા પ્રથમ પાટોત્સવની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ દરમિયાન આજે શુક્રવારના રોજ મંદિરના પટાંગણમાં મંડપ બાંધવાનું કામ ચાલી રહ્યું હતું. મંડપ બાંધવાના કામ દરમિયાન લોખંડની એંગલ ત્યાં પસાર થતી વીજ તારને અડી જતા મંડપ બાંધતો શ્રમિક જિગ્નેશ તુકારામ કામડી ઉંમર વર્ષ અઢારને જોરદાર ઝટકા સાથે વીજ કરંટ લાગ્યો હતો અને થાંભલા પરથી નીચે પટકાયો હતો. વીજ કરંટનો અવાજ સાંભળી સાથી કામદારો અને આજુબાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા. કરંટને લઈ ઘાયલ થયેલા જિગ્નેશને હોસ્પિટલ લઈ જવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી જિગ્નેશને સારવાર માટે પારડી મોહનદયાળ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ સંદર્ભે પારડી પોલીસને જાણ થતાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે. રામપોર સાંઈ મંદિરે આગામી તારીખ સત્તર ડિસેમ્બરના રવિવારના રોજ પ્રથમ પાટોત્સવની ઉજવણી કરવાના હતા, જેની તૈયારીમાં આ ઘટના બનતા ભારે શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. પર્સનલ પાર્કિંગના નામે કમાતા બિલ્ડરની જેમ વાપીમાં પણ કંપની સંચાલકો પાસેથી જીઆઈડીસી નોટિફાઈડે પણ પર્સનલ પાર્કિંગની કમાણીથી સરકારની તિજોરી છલકાવી જોઈએ. અહીં મોટાભાગની કંપનીઓમાં પાર્કિંગની સુવિધાના અભાવે કામદારોને વાહન પાર્ક કરવામાં હાલાકી વેઠવી પડે છે. વાપી જેવી જીઆઈડીસીમાં આવેલ ઉદ્યોગ સંચાલકોએ જાહેર માર્ગ ઉપર જ કાચા પાકા શેડ બનાવીને કે જાહેર માર્ગ પર દબાણ કરી તેને પોતાના કર્મચારીઓના વાહનો પાર્કિંગ ઝોન બનાવી દીધા છે.
જે પીક અવર્સમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જી રહ્યા છે. જો કે તેના સુચારુ અમલ માટે જીઆઈડીસી નોટિફાઈડ જેવી સંસ્થાઓએ પણ બિલ્ડરોએ બુદ્ધિ વાપરવી જોઈએ તેવું આ પાર્કિંગથી પીડાતા વાહન ચાલકોની મહેચ્છા છે. જો બિલ્ડરો રહેણાંક ઇમારતોમાં દોઢ બે લાખ સુધીની રકમ લઈ તે ફ્લેટ ધારકને પર્સનલ પાર્કિંગ આપતા હોય તો નોટિફાઈડ જીઆઈડીસીએ પણ જાહેર માર્ગનો પાર્કિંગ તરીકે ઉપયોગ કરતા કંપની સંચાલકો પાસે પર્સનલ પાર્કિંગના નામે જરૂરી રકમના પૈસા લઈ સરકારની તિજોરી ભરવી જોઈએ અને તે પૈસાનો વિકાસના કામમાં ઉપયોગ કરવો જોઈએ. વલસાડ જિલ્લો સામાન્ય રીતે ઔદ્યોગિક વિસ્તાર ગણાય છે. અહીં ગુંદલાવ, પારડી, વાપી, સરીગામ અને ઉમરગામ જીઆઈડીસી આવેલી છે, જેમાં લગભગ દસ હજારથી વધુ નાના મોટા કારખાના ધમધમે છે. આ કારખાનામાં કામ કરતા કર્મચારીઓ, કારખાનાના માલિકો વાહનો લઈને જ કારખાનામાં કામગીરી કરવા આવે છે. માત્ર દસ કામદારોથી ચાલતી કંપનીથી માંડીને ત્રણ હજાર કે ત્રણ હજાર પાંચસો કામદારોને રોજગારી પૂરી પાડતી કંપનીઓમાં મોટાભાગે પાર્કિંગની કોઈ જ સુવિધા નથી. આ કંપનીઓમાં કાર, બાઇક સહિતના વાહનોને લઈને કે સાયકલ પર આવતા કામદારો, શેઠિયાઓ તેમના વાહનો જાહેર માર્ગ ઉપર જ પાર્ક કરે છે. એકબીજાની દેખાદેખીમાં હવે આ દૂષણ દરેક કંપની બહાર ફેલાયું છે, જે જીઆઈડીસીના દરેક મુખ્ય માર્ગને અડચણરૂપ બની રહ્યું છે. પોતાના કે પોતાની કંપનીઓમાં આવતા કર્મચારીઓના વાહનોને કંપની બહાર જ પાર્ક કરવું એ જાણે જન્મસિદ્ધ અધિકાર હોય તેવી રાય કંપની સંચાલકોના મગજમાં ભરાઈ ગઈ છે, એટલે નૈતિક ફરજને નેવે મૂકી રહ્યા છે. જેમ પ્રદૂષણ ફેલાવવામાં કોઈને નહીં ગાંઠતા આ કંપની સંચાલકો જાહેર માર્ગને પાર્કિંગ તરીકેના ઉપયોગમાં પણ અધિકારીઓને ગાંઠતા નથી. કોઈ પોતાની કંપની કેમિકલ કંપની હોય, આગ જેવી દુર્ઘટનાના સમયે વાહનો બચી રહે તેવો રાગ આલાપ કરે છે, તો વળી કોઈ પોતાની company paper mill product, engineering product, medical product બનાવતી હોય તેમાં આવતા ભારે વાહનો માટે વિશાળ જગ્યાની જરૂર પડતી હોવાનો રાગ આલાપે છે. જો કે આ પ્રકારના રોદણા રડતા કંપની સંચાલકો પાર્કિંગ માટે કેમ વધારાની જગ્યા ખરીદતા નથી? મુંબઈ, અમદાવાદ જેવા મેગા સિટીઝ સહિત હવે તો વાપી જેવા નગરમાં પણ બિલ્ડરો હાલ ફ્લેટ ધારકોને પર્સનલ પાર્કિંગ આપી રહ્યા છે. કોમ્પ્લેક્સમાં કે હાઈરાઇઝ બિલ્ડિંગમાં, મોલમાં દરેક ફ્લેટ ધારકો માટે પાર્કિંગના પૈસા લેવામાં કોઈ શરમ ભરતા નથી. એમાં પણ જે વ્યક્તિ પાસે એકથી વધુ વાહનો છે તેઓને એક લાખથી માંડીને બે લાખ સુધીમાં પર્સનલ પાર્કિંગ એરિયા એલોટ કરે છે. સવાલ એ છે કે જો આવું પર્સનલ પાર્કિંગ બિલ્ડરો રહેણાંક મકાનોના માલિકોને આપી કમાણી કરી શકતા હોય તો જીઆઈડીસીનું સંચાલન કરતી નોટિફાઈડ જેવી સંસ્થાઓ પણ કંપની સંચાલકોને પર્સનલ પાર્કિંગની જગ્યા એલોટ કરી સરકારની તિજોરી ભરી શકે છે. જો કે આ વ્યવસ્થા માટે અને કાર્યવાહી માટે મન હોય તો માંડવે જવાય કહેવતને દરેક અધિકારીઓ, હોદ્દેદારો અનુસરે તો જ શક્ય બનશે. વાપી એલસીબીની ટીમે બાતમી આધારે આઈસર ટેમ્પોમાં પ્લાસ્ટિકના દાણાની આડમાં લઈ જવાતો ચાર લાખનો દારૂ ઝડપી લઈ ટેમ્પો અને દારૂ સહિત કુલ બાવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ ચાલકની પૂછપરછ હાથ ધરી છે.
વાપી એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ગત રાત્રે બાતમી આધારે વાપી વીઆઈએ ચાર રસ્તા નજીક એક D N zero nine R nine double seven four નંબરના આઈસર ટેમ્પોને અટકાવી તલાશી લેતા સેલવાસથી ચારસો ગુણી પ્લાસ્ટિકના દાણાની આડમાં પાંચસો ચાલીસ નંગ દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક અજય રમેશ હળપતિની અટક કરી તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે. થર્ટી ફર્સ્ટ પહેલાં જ પકડાયેલ આ માતબર દારૂ અંગે મળેલી વિગતો મુજબ મૂળ ઉમરગામના કરંજ ગામના ટેમ્પો ચાલક અજય ઉર્ફે બુધિયાએ પોલીસને જણાવ્યું કે તેણે આ દારૂ સેલવાસથી ભર્યો છે અને નવસારી આપવાનો હતો. પોલીસે અજય હળપતિની અટક કરી તેને ડુંગરા પોલીસ મથકના હવાલે કર્યો છે. પ્લાસ્ટિકના દાણાની આડમાં પકડાયેલ દારૂની કિંમત ચાર લાખ ત્રણ હજાર બસો રૂપિયા છે, જ્યારે પ્લાસ્ટિકના દાણાની કિંમત તેર લાખ ઓગણસાઠ હજાર નવસો પચાસ રૂપિયા છે. તેમજ ટેમ્પાની કિંમત પાંચ લાખ ગણી કુલ બાવીસ લાખ ચોસઠ હજાર એકસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો છે. એલસીબીની ટીમે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી પહેલાં જ ગુજરાતમાં સગેવગે થઈ રહેલા મોટી માત્રાનો દારૂ પકડી પાડતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. સંઘ પ્રદેશમાં ઇન્ડિયા રિઝર્વ બટાલિયન દ્વારા તેમના ચોવીસમા સ્થાપના દિવસની પરેડ સેરેમનીનું આયોજન કર્યું હતું, જેમાં વીસ વર્ષની નોકરી દરમિયાન ઉત્કૃષ્ટ કાર્ય કરનારને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. દાદરાનગર હવેલી, દમણ દીવ અને લક્ષદ્વીપની આંતરિક સુરક્ષા માટે સ્થાપવામાં આવેલ ઇન્ડિયા રિઝર્વ બટાલિયને એના ચોવીસમા સ્થાપના દિવસની પરેડ સેરેમનીનું આયોજન રાધા ગામ ખાતે આવેલ ડોલ્ફિન કેમ્પ ખાતે કરવામાં આવી હતી. પરેડ નિરીક્ષણ અને સલામી ઝીલી હતી. ત્યારબાદ આઈઆરબી જવાનો દ્વારા માર્ચ પાસ્ટ કરી હતી. ત્યારબાદ સાંજના કાર્યક્રમમાં વીસ વર્ષની નોકરી દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર જવાનોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાદમાં જવાનો દ્વારા ખેલ પ્રતિભામાં સારું પ્રદર્શન કરનારને શિલ્ડ આપી સન્માનિત કરાયા હતા. જે બાદ પ્રાસંગિક સંબોધનમાં બટાલિયનની શૌર્યગાથા વર્ણવી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આઈઆરબી બટાલિયનની સ્થાપના બાદ જવાનોને વીસ વર્ષની ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનારને મેડલ, પ્રમાણપત્ર અને પાંચ હજાર રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં દાદરાનગર હવેલી, દમણ દીવ જવાનોના પરિવારજનો, બટાલિયન કમાન્ડર, પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ગામના નાગરિકો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
देखिए, इंडिया रिजर्व बटालियन जो दो हज़ार में रेज की गई, उस समय के प्रधानमंत्री थे एल के आडवाणी साहब, वो यहीं पे आए थे और यहीं पे फंक्शन हुआ था। तो उसके बाद से हम हर साल हमारी जितनी यूनिट है वहाँ पे रेजिंग डे मनाते हैं सोलह दिसंबर को। उसी संदर्भ में आज हमारा तेईस साल बटालियन का हो गया, तो हम चौबीसवां रेजिंग डे मना रहे हैं। तो आज हर यूनिट में यहाँ से लेकर लक्षद्वीप तक, लक्षद्वीप में हमारे कमांडर साहब ने झंडा बटालियन का झंडा फहरा है, हर यूनिट में मनाया जा रहा है। और आज का हमारा यहाँ कार्यक्रम है कि सुबह हमने झंडा उत्तोलन किया, शाम को हमारा अपने ही जवान जो है हमारे बटालियन के जवान से या उनके फैमिली मेम्बर्स हैं उनके द्वारा एक छोटा सा कल्चरल प्रोग्राम और बड़ा खाना हमने रखा है, ये हमारा है। और इस इस जो रेजिंग डे के संदर्भ में यहाँ पे हमने इंटर कंपनी स्पोर्ट्स भी कराए थे, उसका भी जो रिजल्ट है वो आ गया है, उसका भी हम शाम को वहाँ पे उनको जो प्राइज़ है यानी कप है वो हम देंगे। ये हमारा आज का पूरा।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગોઈમા ગામમાં પાવરગ્રીડનું ટ્રાન્સફોર્મર આવતા મોટી સંખ્યામાં ગામ લોકો એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો. લોકસભા ચૂંટણી પૂર્વે સંગઠનને મજબૂત કરવા દમણમાં ઓગણીસમીએ ભાજપની શક્તિ પ્રદર્શનની તૈયારી શરૂ. સેલવાસના રખોલી બ્રિજ પરથી પરિણીત યુવાને કૂદીને જીવન ટૂંકાવ્યું, પોલીસે આગળની તપાસ હાથ ધરી. પલસાણા ગંગાજી રોડ નજીક ખાડીમાંથી વાપીના બસ કંડક્ટર યુવકની લાશ મળી, હત્યાની આશંકા. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.